ભગવાન સ્વામિનારાયણે વૈકુંઠમાં જે લક્ષ્મીનારાયણ દેવ છે તે જ સાક્ષાત લક્ષ્મીનારાયણ દેવ વડતાલ ધામમાં પધરાવ્યા છે. એ લક્ષ્મીનારાયણ દેવની આગળ કોઈ પણ શુદ્ધ મનથી, શ્રદ્ધાથી, ભાવનાથી, નિર્દોષતાપૂર્વક એ ભગવાન પાસે માગે છે ને તો ભગવાન એનું યોગક્ષેમ એ મૂર્તિમાં રહીને કરે છે.
महोत्सव की मिलजुल के हमें अब गूंज लगानी है। मंदिर की सूरत हरि कृष्ण मूरत वो कैसी सुहानी है। महोत्सव की मिलजुल के हमें अब गूंज लगानी है। मंदिर की सूरत हरि कृष्ण मूरत वो कैसी सुहानी है।
वरताल की ओर अब बढ़ के हैं हम, सूरज की तरह अब चढ़ते हैं हम। मंदिर से जुड़े अब उत्सव से आनंद जगाना है, पूरे जोश होश में उत्सव मनाना है।
जयकार हो, जयकार हो, जयकार हो, दिल से कहो वरताल की जयकार हो। जयकार हो, जयकार हो, जयकार हो, अब एक लक्ष्य है, एक निशा वरताल हो।
सत्य कहूँ सुन प्यारे,
भक्ति परम धर्म
हिंदू बलवान
की है पहचान, द्विशताब्दी महोत्सव।
जय हरि कृष्णा
चरणों में लेना।
उत्सव मनाए सब संग मिलके, वरताल में आए सब रंग खिलके, महिमा मंदिर की रखते हैं, यह धर्म निशानी है, पूरे जोश होश में उत्सव मनाना है।
सब संग मिलके, सब रंग खिलके।
વાલા ભક્તો, આજે લગભગ નહીં નહીં તો 85થી પણ ઉપર પધરામણી કરેલી છે.
શ્રી લક્ષ્મી નારાયણ બોલો શ્રી હરિ કૃષ્ણ મહારાજ કી.
સ્વામિનારાયણે જાતે જે લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા છે. વર્ષ 2024 નવેમ્બર મહિનામાં એને 200 વર્ષ પૂરા થાય છે. એને 200 વર્ષ પૂરા થાય છે. લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ એવો.
આપણે દિવ્ય અને ભવ્યતા સાથે કરીશું, તાળીઓના નાદ સાથે કરીશું, જય નાદ સાથે કરીશું.
उत्सव की मिलजुल के हमें अब गूंज लगानी है मंदिर की।
વડતાલ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય કોઠારી શ્રી દ્વારા એક પત્ર આપણા સ્વામીજીને આપવામાં આવેલ છે, એ આપણી સમક્ષ વાંચી સંભળાવું છું. સદગુરુ ન્યાલકણદાસજી સ્વામી, ગુરુ ધ્યાની સ્વામી હરુ સ્વરૂપદાસજી, કોઠારી શ્રી સ્વામીનારાયણ મંદિર, રૂસ્તમબાગ, સુરત. જય શ્રી સ્વામિનારાયણ. સહ જણાવવાનું કે આગામી તારીખ 7થી 15 નવેમ્બર 2024 દરમિયાન વડતાલ ધામ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ આંતરરાષ્ટ્રીય લેવલે ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. આપણે સંસ્થા તરફથી તેમને યોગ્ય માહિતી પહોંચાડવી જરૂરી છે. તેથી દરેક સંતોએ પણ આ ઉત્સવને પોતાનો જાણી પોતપોતાના હેતવાળા હરિભક્તોને સેવાનો લાભ લેવા અનુરોધ કરવાનો છે. આ અનુસંધાનમાં પરમ પૂજ્ય સદગુરુ ધ્યાની સ્વામી હરિસ્વરૂપદાસજી સ્વામીના હેતવાળા હરિભક્તો દેશ વિદેશમાં રહે છે, તે સર્વેને આમંત્રણ આપવા માટે વડતાલ ટેમ્પલ બોર્ડ દ્વારા તમારી એટલે કે સદગુરુ ન્યાલકણદાસજી સ્વામીની તેમજ સદગુરુ ભક્તવત્સલદાસજી સ્વામી કોઠારી શ્રી રોકડિયા હનુમાન મંદિર આણંદની નિયુક્ત કરેલ છે. માટે તમે દેશ વિદેશમાં વિચરણ કરી વધુમાં વધુ હરિભક્તો આ ઉત્સવનો લાભ લે તે માટે સત્સંગ સભા તેમજ હરિભક્તોને ઘેર ઘેર પધરામણી કરો તેવી આરાધ્ય ઈષ્ટદેવ હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ આદિ દેવોના પવિત્ર ચરણ કમળમાં પ્રાર્થના. સહી કરી છે સંત સ્વામી, મુખ્ય કોઠારી, સ્વામિનારાયણ મંદિર વડતાલ, અને એમનો મોર છાપ સિક્કો મારી આપેલ છે.
લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજને 200 વર્ષ પૂર્ણ થાય છે ને એનો ઉત્સવ ખૂબ ધામધૂમથી દિવ્યતા અને ભવ્યતાપૂર્વક ઉજવવાનો છે.
દ્વિશતાબ્દી મહોત્સવ, વડતાલનો ઉત્સવ.
તો એ ઉત્સવમાં બધાએ સહપરિવાર પધારવાનું છે.
વડતાલને દ્વારે આયો છે રૂડો અવસર, દ્વિશતાબ્દી મહોત્સવ, દ્વિશતાબ્દી મહોત્સવ. વડતાલ મારું અમારું આમંત્રણ, દ્વિશતાબ્દી મહોત્સવ, દ્વિશતાબ્દી મહોત્સવ. ચોક પુરાઓ ને મંગલ ગાવો,
વડતાલ આપણું છે ને આપણે વડતાલના છીએ.
આયો રે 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 દ્વિશતાબ્દી મહોત્સવ, આયો રે આયો રે આયો રે દ્વિશતાબ્દી મહોત્સવ, વૃક્ષ લઈને આંગણીએ દ્વિશતાબ્દી મહોત્સવ.
સૌને ભાવથી જય સ્વામીનારાયણ.